જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે તમારું સ્વાગત છે. તો આજે મેં ફ્રેન્ડ્સ થઈને આજે હું સાબુ બનાવવામાં લાગી ગઈ છું. તો આજે હું ઉઠીને કામ કરવા લાગી ગઈ છું. તો મારા દાદા છે ને સાબુ બનાવે, સાબુ બનાવે અને છે ને મારા દાદા છે ને ભરતાઈ જાય છે અને બની જશે ને એટલે અમારે સાબુ કાઢીને કોથળીમાં ભરીને ખોખામાં ક્યાં જગ્યા હશે ત્યાં અમે ગોઠવી દેહું. તમારે સાબુ જોતા હોય તો ઓર્ડર કરી નીચેના નંબરને શેર કરી દેજો, તો અમે સાબુ આપશું બનેલા. ચાલો તો મારા દાદા ને મારા બા શું કરે એ બતાવું તમને. મારા દાદા અહીંયા છે ને એ જો આવું કામ કરે છે. દેખાય? અને મારા બા જો અહીંયા કામ પતાવી લીધું, તો આગળ કેસુડાનું કામ પાખડે કરી છે. જોઈ લ્યો બા, બતાવો તો, જોઈ લ્યો. આ લઈ છે ને આમ કરો, પછી ગાત થઈ જોઈ લ્યો. અને દાદા જો અહીંયા ભરે છે સાબુન, સાબુનો રસ થઈ ગયો તો જો ભરતા જાય છે.
સાબુના બેજને ઓગાળ્યો તો એમ કહેવાય.
સાબુના બેજને ઓગાળ્યો તો, તો હજી જો ભરે છે, જોઈ લ્યો. હે? હે ને?
ચાલો ફ્રેન્ડ્સ, તો જો અમે નવરા થયા ને તો 2:30 વાગી ગયા, કેમ કે આપણે જો એટલો લોટ સાબુનો બનાવ્યો છે, તો એટલા સાબુ બનાવી લીધા, પછી રસોઈ કરી અને રસોઈ કરીને જમીન નવરા થયા. રોજની જેમ આપણે બિલાડીને બચ્ચા રાહ જોતા હોય, રોજ નાખીએ ને એટલે પછી આપણે નીકળીએ એટલે આપણે સામું જોવે. જો અહીંયા બેઠા, જો ઊંચું જ જોવે છે, એનું ધ્યાન જ ઉપર છે, હે ને. આગળ હું બટકા નાખીશ ને એટલે એવા દોડી દોડીને આવશે. એક દેખાતું નથી ને એ ક્યાંકથી દોડીને આવશે આમાં. તો આપણે એને બટકા નાખીએ હે રોટલીના, નાગડી એવા ખાવા મળશે ને ભૂખ્યા હશે તો. જો આવ્યા ને દોડી દોડીને, જો એક ત્રીજું દેખાતું નહોતું ને એ આવ્યું, એ ગયું.
જો દોડ્યું, જો દોડ્યું. એટલે આ તો છેક ફોનમાં ધ્યાન છે તો છેક દૂર પડી ગયું. તો ખાવા માંડ્યા. પછી આની એક મૂકીને બીજે ખાવાની બહુ ટેવ. જો ઊંચું જોવે, જો. તે રોજે નાખું એટલે રાહ જોવો તમે, મને ખબર હોય તમારી. ઊંચું જોવામાં ના લો, ફટાફટ ખાવા માંડો, અમારે આજ તો મોડું થાય. તો ખાવા માંડ્યા. ને આપણી કાચરી જોઈએ મસ્ત હજી સુકાય છે. તો હવે હે ને બપોર પછી પાછા અમારે બનાવવાનું ચાલુ કરવાના છે. થોડીક વાર આરામ કરી લઈએ. હું કયો મમ્મી? પછી પાછા વર્ગી જાય કા? આપણો ઓર્ડર છે તો પૂરા કરવા જ પડશે. હા, તો જાય અમારો બધો સામાન હજી પડ્યો છે ને બનાવી લીધા ને બપોર પછી બધાય કાઢીને પેકિંગ કરશું ને હાંજે બધાના પાર્સલ તૈયાર કરી દે હું ઓર્ડર પ્રમાણે, એટલે નીકળી જાહે. અને પાછો ઘાણ તૈયાર કરી દઈએ, કેમ કે પછી એક બે દિવસમાં પપ્પા પાછા અલંગ જવાના છે, અમારે જવાનું છે, તો પછી ટાઈમ નહીં રહે. એટલે હે ને થોડાક આપણે આગવો કરી લઈએ, એટલે ઓર્ડર આવે એ પ્રમાણે બધાય આપણે મોકલી દઈએ ને જેટલાના ઓર્ડર હોય એટલાને બધાને પાર્સલ કરી દઈએ. તો જો અમારી બેન ક્યારના રાહ જોવે. હાલ આવો, અમારે કપડાં હજી હકેલવાના પડ્યા છે. આજ તો ઈ વારો નથી આવ્યો હકેલવાનો. પાણી બાણી પી લઈ, હવે ઉઠીને હકેલશું. અટાણે તો આરામ જ કરી લેવો. જો 2:30 5 તો થઈ ગઈ, એટલે હવે હે ને આરામ કરી લઈએ મસ્ત મજાનો. થોડીક વાર એડિટિંગ બ્લોગ કરવાના છે એ કરી લઈએ અને પછી આપણે પાછા કન્ટિન્યુ કરશું. તમને બતાવશું બપોર પછી કેટલો ઘાણો આપણે કાઢીએ ઈ.
તો આજે મેં સવારે સાબુ બનાવ્યા હતા, એ આ પેકિંગ થાય છે. દાદા, મમ્મી, બા ત્રણેય ચાલુ કરે હે, થેલીમાં પેકિંગ કરે છે. કેટલા સાબુ બના જોઈ લ્યો. અહીંયા બી ઢગલો થઈ ગયો, અહીંયા આગળ ઢગલો થઈ ગયો.
200 સાબુ બને.
200 સાબુ બનાવ્યા, 200 200 સાબુ બનાવ્યા અમે.
કાલે 150 બનાવ્યા.
કાલે 150 બનાવશું.
બનાવ્યા હતા.
કાલે 150 બનાવ્યા હતા,
આજે 200.
આજે 200 બનાવ્યા. 200 પેકિંગ છે.
અને હજી 200 બનાવવાના.
હજી 200 બનાવવાના.
એવડો મોટો ઓર્ડર છે.
એટલો એટલો મોટો ઓર્ડર હે. દાદા, તમે નાની નાની સાબુની ગોટી કેમ બનાવ્યા?
આ નાના નાના પેકિંગ હોય ને એ તારી જેમ આ તારા જેમ નાના નાના બાળકો હોય ને એને નાહવા માટે, અને હોટલવાળા હોય ને એને આ સેમ્પલ આપવા માટે, અને એ લોકોને હોટલની અંદર કોઈ રોકાણું હોય ને તો એક એક સાબુ નાહવા માટે આપવા માટે એને નાના જોતા હોય અને મોટા ન જોતા હોય, એટલા માટે.
જી બતાવો જોઈએ.
પછી આ બધા મોટા છે ને એ રેગ્યુલર સાબુ કહેવાય. જો આ.
આમ છેટી ઊભી છે, દાદા દેખાય ને એમ.
તોય દેખાય.
બસ. પછી આ મીડિયમ સાઈઝ. આ કોઈને બહાર ગામ જવું હોય ને તો આ બેગની અંદર કે થેલાની અંદર પોતાનો પર્સનલ સાબુ લઈ જવો હોય ને તો આ એના માટેની નાની ગોટી, મીડિયમ ગોટી.
મેરેજમાં જાવું છે, ગોટી આપજો.
બસ, હવે બંધ કરો.
મમ્મી, તું શું બોલી?
હું જો મોટી મોટી ગોટીના પેકિંગ કરું. અમારે છે ને જાજો બધો ઓર્ડર આવ્યો છે, તો એના માટે જો અમે આટલા બધા સાબુ બનાવ્યા. આ બધા અમારા ઓર્ડરના પેકિંગ કરવાના છે. આને સાંજે અમે સીલ મારી અને કાલે સવારે પાર્સલ કરી દેશું પેક કરીને.
બા, તમે શું બોલશો?
સાબુ પેક કરું.
હે?
હે?
દાદા સીલ મારતા જાય અને હું છે ને આ ગોઠવતી જાઉં સાબુ.
હા, તને આવડે ગોઠવતા?
હા.
લે.
આ બધો થપ્પો મેં જ કર્યો.
હા.
પાંચ પાંચ એમાં.
તો તો ઝાઝા તમે સાબુ બનાવી નાખ્યા, સીલ મારી દીધા.
150 બનાવ્યા.
હે, આ પાછળ તો નાની નાની ગોટી છે.
હા.
એ બધી સીલ લાગી ગઈ?
યસ.
ઓહો, તો તમારી સ્પીડ જાજી કા વાણીબેન?
એમ ગયો. દાદા, એટલો બસ ને?
તો ચાલો, આજે તો જો અમે હે ને આખો દિવસ છે ને નકરા સાબુ જ બનાવ્યા. સવારે ઈ, બપોર પછી ઈ પેકિંગ કર્યું, એવું જ બધું કર્યું કા મમ્મી?
હા.
ઢગલો કરી દીધો સાબુનો. હવે વાણી એ જો ભેગી કામ કરતી હોય અને ઓર્ડર હોય એટલે કરવા પડે. તો જો અહીંયા આપણે બધા સીલ લાગીને પેક થઈ ગયા. તો જો અહીંયા આપણે સીલ મારીને પેક થઈ ગયા બધા સાબુ. હવે આના ખાલી હે ને જેના જેટલા હોય ને એ મુજબ ઓર્ડર પ્રમાણે અમારે હે ને પેકિંગ કરવાના રહ્યા બોક્સની અંદર. કોઈ 10 મગાવે, કોઈ 12 મગાવે, એવી રીતના અલગ અલગ બધાના મગાવેલા હોય તો એ બધા પેકિંગ કરવાના રહ્યા છે. બાકી આજ આખો દિવસ સાબુ જ બનાવ્યા આપણે. અને આપણે જોઈએ રસોઈ થઈ ગઈ છે તો થોડીક વહેલી. તો મમ્મી ભાજી સુધારી રાખી હતી ને તો આ કરી નાખી. તો આપણે આ હે ને મૂળાના પાનની ભાજી બનાવી છે. કેટલા કેટલાને ભાવે ને કહેજો. ને આમાં જો આપણે ખીચડી બનાવીને આપણે રોટલા સરસ મજાના જોઈએ ફૂલીને દડા જેવા તૈયાર થઈ ગયા છે. હવે આને હે ને ચોપડવાનો જ બાકી છે.
આજ તો મૂળાના પાનની ભાજી બનાવી, તો મારા વાણીને બહુ ભાવે, કૃપાલને બહુ ભાવે અને મારા ઘરમાં લગભગ બધાને પાનની ભાજી ભાવે. એટલે અમારે અવારનવાર બનતી જ હોય ને એમાં શિયાળામાં તો તાંજરીઓ ને મેથી ને બધું આવશે એટલે બન્યા જ કરશે. તો કેને કેને મૂળાના પાનની ભાજી ભાવે ને કમેન્ટ કરીને કહેજો. અમારા ઘરમાં તો બહુ ખવાય એટલે અમને બધા ખાઈએ. તો ચાલો, આજ તો સાબુ બનાવી બનાવીને થાકી ગયા. હજી આપણે થોડાક બનાવેલા પડ્યા છે ને એ હજી સાંજે પેકિંગ કરવાના છે. જો કોઈને કેસુડાનો સાબુ જોતો હોય તો આપણે નંબર આપેલા જ છે, તો એની અંદર ફોન કરી માહિતી મેળવી લેવી અને ઓર્ડર આપી દેવો, તમને પાર્સલ દ્વારા પહોંચી જશે તમે જ્યાં કહેશો ને ત્યાં. તો ચાલો, બસ આજના વ્લોગમાં તો એટલું જ. ના, આજના વ્લોગને અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધીમાં ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બધાને જય શ્રી કૃષ્ણ. Thank you for watching. Take care. Bye bye.
Bye bye.
Like કરો,
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.